Good morning. Okay, તો બેટા, ઘણા દિવસથી તમારા જોડે વાતચીત કરવી હતી કે ભાઈ, આપણી શાળામાં આપણે જે Jeevan mulya shikshan ભણી રહ્યા છીએ, તો એમાં હવે દિવસે ને દિવસે આપણા વિદ્યાર્થીઓ. Good morning. Okay, તો બેટા, ઘણા દિવસથી તમારા જોડે વાતચીત કરવી હતી કે ભાઈ, આપણી શાળામાં આપણે જે Jeevan mulya shikshan ભણી રહ્યા છીએ, તો એમાં હવે દિવસે ને દિવસે આપણા વિદ્યાર્થીઓનું લેવલ એક અપ થતું જતું જોવા મળ્યું છે. જેમ કે વચ્ચે પણ આપણા જ્ઞાનલાલજી આવ્યા હતા, બરોબર ને, ત્યાં છત્તીસગઢથી, ત્યારે પણ એવું જોવા મળ્યું કે ભાઈ, આપણા વિદ્યાર્થી તરફથી એક સારો એવો રિસ્પોન્સ જોવા મળ્યો હતો. તો મારે ત્યારે જ મન થયું હતું કે ભાઈ, મારે વિદ્યાર્થી જોડે એક વાતચીત કરવી છે, એટલે આજ સમય મળી ગયો છે, તો આપણે શાંતિથી આજે એની વાતચીત કરીએ. તો પહેલા દરેક જણ પહેલા પોતાની જગ્યા પર સીધા બેસી જશું પહેલા વ્યવસ્થિત. ઓકે, સૌ પ્રથમ પહેલા આપણે માઇન્ડફુલનેસથી શરૂઆત કરીશું. તો હવે આપણે આગળની થોડી વાતચીત કરીએ. તો બધા Jeevan mulya shikshan આપણે ભણી રહ્યા છીએ, તો બધાને એ તો ખ્યાલ જ છે કે ભાઈ, દરેક માનવ રહ્યો એ દરેક માનવ જે પણ કામ કરે છે શેના માટે કરી રહ્યા છે ભાઈ?
આરામદાયક સ્થિતિને.
દરેક માનવ જે પણ કામ કરી રહ્યો છે શેના માટે કરી રહ્યો છે? શેના માટે થઈ રહ્યો છે? દરેક માનવ જે પણ કામ કરે છે સુખી થવા માટે કરી રહ્યો છે. તો દરેક માનવનું લક્ષ્ય શું થાય છે બેટા? દરેક માનવનું લક્ષ્ય શું છે? સુખી થવું, બરોબર છે? તો માણસનો સમગ્ર પ્રયાસ જે પણ તે કામ કરે છે માત્ર ને માત્ર શેના માટે કરી રહ્યો છે? સુખી થવા માટે કરી રહ્યો છે. એ બધાને ખ્યાલ છે, એટલે એમાં હું વધારે ચર્ચા કરતો નથી. તો માણસનો સમગ્ર પ્રયાસ માત્ર ને માત્ર સુખ માટે થતો હોય છે અને હંમેશા સુખ માટે કરતો હોય છે. તો કંઈક ના કંઈક તમને એવું લાગે છે કે ભાઈ, આપણે જે પણ કામ કરી રહ્યા છીએ એ સુખી થવા માટે કરી રહ્યા છીએ, તો આપણે અમુક ટાઈમે દુઃખી પણ થતા હોઈએ છીએ. થઈ નહીં થતા? હંમેશા સુખી રહીએ છીએ આપણે? તો સાહેબ, આ તો ક્રોસ થાય છે. આપણે એક બાજુ કહીએ કે સાહેબ, અમે બધું જ કામ સુખી થવા માટે કરી રહ્યા છીએ અને હંમેશા હું સુખી થવા માટે કરી રહ્યો છું, તો કંઈક ના કંઈક અંશે સાહેબ દુઃખ પણ થાય છે. થાય છે ને ભાઈ? કેટલા દુઃખ થાય છે? હા, આપણે દુઃખી થઈએ છીએ. તો સાહેબ, આનું કારણ શું? તો એનું કારણ એક છે કે આપણે સુખી કઈ રીતે થવું એ આપણને ખ્યાલ છે નહીં. સુખી થવાના રસ્તા બધાના અલગ અલગ હોઈ શકે, અલગ અલગ રીતે દરેક જણ સુખી થઈ શકે, પણ સુખી થવાનું મૂળ કારણ શું છે એના પર આપણે થોડી વિસ્તૃતમાં ચર્ચા કરીએ. તો એકચ્યુઅલમાં સુખ છે શું એના પર આજ થોડી ચર્ચા કરીશું. બરોબર? બધા એગ્રી છે? રાઈટ? સુખ વિશે સમજવા માંગો નહીં માંગતા? ઓકે. તો સુખ કેટલા પ્રકારનું હોય એના પર ચર્ચા કરીએ. તો સુખના ટોટલ ત્રણ પ્રકાર હોય છે. કેટલા પ્રકાર હોય સુખના? ત્રણ. એક સુખ છે પહેલું, જે ક્ષણિક સુખ મળે. કેવું સુખ મળે? ક્ષણિક. ક્ષણિક એટલા હા, બધાને આવડે, સરસ, ગુડ. તો થોડી વાર માટે. અને એ સુખ કેવું મળે? ઇન્દ્રિયોથી મળે સુખ. કેવું મળે? ઇન્દ્રિયોથી સુખ. આપણે આગળ વધુ ચર્ચા કરીશું. બીજું સુખ આવે છે લોબા ગાળાનું સુખ. કેવું સુખ છે? લોબા ગાળાનું સુખ. એમાં કેવું હોય? જેમાં આપણા સંબંધોમાં જોવા મળતું સુખ, એ થોડું બહુ લોબા સમય સુધી ચાલે. અને ત્રીજો પ્રકાર છે કે ભાઈ કાયમી સુખ, નિરંતર હંમેશા મોજે મોજ, ખુશ, એકદમ મસ્ત હોય. એ સુખ ક્યારે મળે? સમજણ દ્વારા મળતું જે સુખ રહ્યું ને એ નિરંતર હંમેશા માટે. તો આ ત્રણ તમને ખબર જ હશે, પણ થોડું ડીપમાં આપણે ચર્ચા કરીએ. તો પહેલું સુખ છે ક્ષણિક સુખ, જે ઇન્દ્રિયો દ્વારા મળે. કેટલા દ્વારા મળે? ઇન્દ્રિયો દ્વારા મળતું સુખ. તો સાહેબ, ઇન્દ્રિયો દ્વારા મળતું સુખ જે ક્ષણિક સુખ છે એ આપણે કઈ રીતે મેળવીએ છીએ, એ આપણે કઈ રીતે ફીલ કરીએ છીએ, એ દરેકને આપણે એના પર જોઈએ, એના પર ધ્યાન લઈ જઈએ. દરેક જણ વિચારો કે ખરેખર આપણે ઇન્દ્રિયોથી સુખ મેળવીએ છીએ કે નહીં મેળવતા, એ આપણે ચેક કરીએ. તો આપણી સાહેબ ઇન્દ્રિયો કેટલી છે? પાંચ. બધાને આવડે, સરસ, ગુડ, બહુ ડાયા વિદ્યાર્થીઓ છે. તો આપણા પાંચ ઇન્દ્રિયો કઈ કઈ? આંખ, બીજી કઈ છે? જીભ, ત્રીજી નાક, ચોથી કાન, પાંચમી ચામડી. તો આપણે ઇન્દ્રિયો દ્વારા આ પાંચ વસ્તુઓથી જ આપણે સુખ મેળવીએ છીએ. આપણે ચેક તમે કરી કરી શકો. ચલો એક એક લઈએ. તો આપણે આંખ દ્વારા કઈ રીતે સુખ મેળવીએ સાહેબ? આંખ દ્વારા પણ સુખ મળે? હા, ખબર છે, બોલો પેલા. હા, આપણે કોઈ વસ્તુને જોઈને આપણે સુખ મેળવીએ છીએ, એવું પણ આપણે મેળવીએ સાહેબ? હા, કોઈ વસ્તુ મેળ જોવાથી સુખ મળે? હા, જો આપણે આ આવી જગ્યા ગયા હોય કે મજા આવી જાય, પ્રવાસ જવાની વાતો કરે છે સાહેબ, એ જોવાની મજા આવે છે. તો આપણે આંખ દ્વારા પણ સુખ મેળવીએ છીએ, રાઈટ? દરેક જણ મેળવો છો ભાઈ આંખ દ્વારા સુખ? ઓકે, ચલો બીજું લઈએ આપણે જીભ દ્વારા. સાહેબ, જીભ દ્વારા પણ સુખ મળે? હા, જીભ દ્વારા પણ મળે બેટા. બોલો બોલો બોલો, સરસ.
હા, આપણે જે જે ખાવાનું કહીએ એનો સ્વાદ, આપણે ટેસ્ટ, મજા આવે છે. હમણાં ખાલી નામ લીધું હોય, હા સાહેબ, મોઢામાં પાણી આવી ગયું, મજા આવી ગઈ. આમ હાલ તો જો આમ મોઢું મોઢું ભરાઈ ગયું બધા, હે ને? આ કેવો ટેસ્ટ, આપણે સુખ લઈએ બેટા. અને હંમેશા આ માનવનો ધર્મ જ છે કે હંમેશા એ સુખ માટે જ છે. તો આપણે સતત સુખ લેતા હોઈએ છીએ. સાહેબ, મને તો આવું ના ગમે, મને તો આવું ગમે, હા મજા આવી, આ મોઢામાં પાણી આવી ગયું આમ ના તો એક ગુંટ પીજો. ઓકે, તો આપણે હંમેશા જીભ દ્વારા પણ સુખ મેળવતા હોઈએ છીએ. રાઈટ? ક્લિયર છે? અચ્છા, ચલો આગળ જઈએ આપણે. નાક દ્વારા. સાહેબ, નાક દ્વારા પણ સુખ મળે? હા, મળે મળે. બોલો બેટા.
આપણે પણ શીખી શકીએ.
કોઈ સૂંઘી શકીએ. બીજું બીજું બરોબર, સૂંઘી શકીએ, રાઈટ. સૂંઘવામાં દરેક વસ્તુ આપણે કાલે હું ભણાવતો હતો ધોરણ છઠ્ઠામાં, કારણ કે સાહેબ બાજુમાં ગોટા બનતા હોય બાજુના ઘેરમાં, તો એ હું સુખ મેળવું, મને મજા આવે કાલે સ્મેલ લેવાથી. તો આપણે એ રીતે પણ સુખ લેતા હોઈએ છીએ, રાઈટ? તો ચલો, હાલ ભાઈને વાત કરી પ્રમાણે નાક દ્વારા પણ આપણે કોઈ મસ્ત ફૂલ હોય, કોઈ અગરબત્તી છે, કોઈ અત્તર હોય, તો આપણે થોડી વાર માટે મજા લઈએ છીએ, સુખ લઈએ છીએ, રાઈટ? ઓકે, ચલો આગળ જઈએ. સાહેબ, કાન દ્વારા પણ સુખ મેળવાય? હા, તો કાન દ્વારા કઈ રીતે સુખ મેળવાય? બોલો બેટા. આપણે સાંભળીએ છીએ, પણ આપણે કેવું કાનને ગમે એવું સાંભળીએ છીએ. અમુક ટાઈમ આ પણ ધ્યાન લેવા જેવું છે કે ખરેખર કાનને ગમે છે એવું સાંભળીએ છીએ. બાકી બહુ મોટો ડીજે સાઉન્ડ વાગતો હોય, ખરેખર એ કાનને નથી ગમતો, તો પણ મજા લઈએ છીએ આપણે. એવું થતું હોય છે. તો ધારો કે આપણે મસ્ત ઇયરફોન લગાવી મસ્તી મોજે મોજ હોય, એ પણ થોડા સુખ લેતા હોઈએ છીએ. ચલો, ચામડી દ્વારા. સાહેબ, ચામડી દ્વારા પણ સુખ મળે? હા, કઈ રીતે મળે? અત્યારે બહુ વહેલા વહેલા શાળામાં આવવાનું હોય અને આમ મસ્ત ઊંઘ્યા હોય, આમ રિલેક્સમાં, કોઈક ઉઠાડે તો ના ગમે, કારણ કે ચામડીથી આમ બહુ આનંદ લેતા હોય, બરોબર છે? કોઈ ઉઠાડે તો ના ગમે. આપણા શરીર, ચામડી એટલે શરીરના અવયવો દ્વારા જે સુખ મળે છે, આપણે બસ આરામમાં રિલેક્સમાં રહીએ, નિંદ્રામાં, તો એના દ્વારા પણ આપણે સુખ મેળવતા હોઈએ છીએ. તો બેટા ખાસ વાત કરું કે જે ઇન્દ્રિયો દ્વારા જે મળતું સુખ, આપણે હાલ જેટલી પણ વાત કરી બેટા, આપણે સુખ મેળવીએ જ છીએ, પણ એ સુખ કેવું છે? ક્ષણિક સુખ છે. કેવું સુખ છે? ક્ષણિક સુખ, જે થોડી વાર માટે મજા આવે. પછી પકોડી ખાધી હોય તો થોડી વાર માટે મજા આવે, પછી પતી, બીજી પણ લઈ લઈએ. આમાં કેવું થતું હોય, બહુ પેટ, આખું પેટ ભરીને ખાધું હોય અને છેલ્લે પણ કહેવામાં આવે ને કે તમારા માટે એક જલેબી આપું, લાવો લઈ લે, પણ એ આપણા સુખ મળે છે ખાલી જીભ પૂરતું જ. પણ અહીંયાથી અંદર જાય પછી તો કોઈને ડાયાબિટીસ થાય, બીજા બધા રોગો થાય, એ આપણે જોતા નથી. નો ડાઉટ આપણે સુખ મેળવીએ છીએ, પણ આપણે આગળનું વિચારતા નથી. તો આની લાક્ષણિકતા શું શું હોય કે ભાઈ ક્ષણિક સુખ તો આપણે કેવું હોય, જે કેટલાક સેકન્ડો અથવા કલાકો સુધી જ રહે, પછી ના મજા આવે, બરોબર? કોઈ આપણે સારી જગ્યા જોઈ હોય તો અમુક દિવસ સુધી યાદ રહે, પછી પતી ગયું, પછી નહીં મજા આવતી. બધી વસ્તુઓ પર આધારિત હોય. જેમ કે નવા કપડાં પહેર્યા હોય તો થોડા દાડા સારું લાગે, નવી ઘડિયાળ લાયા હોય તો બધી વસ્તુઓ આધારિત સુખ કેવું હોય, થોડી વાર પૂરતું જ હોય. જે કેવું છે, સ્થાયી નથી હોતું, નિરંતર હોય નહીં. અને આ સુખ બધા મેળવતા હોય. કેવું સુખ સારું? ક્ષણિક સુખ. રાઈટ? આટલું ક્લિયર? ચલો હવે આગળ જઈએ આપણા. સાહેબ લોબા ગાળાનું સુખ જે શેમાં મળે? સંબંધોમાં. સાહેબ સંબંધ ઉપર આપણે ચર્ચા કરી હતી વચ્ચે. સંબંધ કોને કહેવાય? રાઈટ. સાહેબ સંબંધ આ તો મારા અગાવાલા, આ તો મારા દૂરના અગાવાલા, આ તો અમારે અગું થતું નહીં, આવો શબ્દ આપણો પ્રયોગ કરતા હોય છે. પણ સંબંધી એટલે સૃષ્ટિમાં રહેલા દરેક માનવ એ આપણા સંબંધીના રૂપમાં હું જોઈ શકું. પહેલા આપણા પરિવાર પૂરતું જોઈએ તો પરિવારના સભ્યો જે પણ રહ્યા એ મારા સંબંધીના રૂપમાં હું જોઈ શકું. તો એમાં જે સુખ મળે છે, મમ્મી જોડે રહ્યા હોય, પપ્પા જોડે, બહુ સુખ રહે છે. પણ અમુક ટાઈમ તમે એમને પણ ના બોલવાનું બોલી દેતા હોય છે. અત્યારે સવારે આયા, મમ્મી મસ્ત મજાનું ટિફિન બનાવી આપ્યો છે, પણ કોઈક ટાઈમે મમ્મીને બોલી દો છો તો તને ખબર નહીં પડતી શા માટે મને આપણા આવું નહીં આપી આલતી, તે મારા માટે કોઈ નહીં કર્યું. અમુક ઉંમર પછી આવું બોલતા હોય છે બેટા. અને એ છોકરાઓ દ્વારા મેં સાંભળેલું હોય છે કે સાહેબ અમને આવું રિયલાઇઝ થયું કે ખરેખર મમ્મી પપ્પા આપણા માટે આટલું બધું કરી રહ્યા છે અને એનું અમને ધ્યાન નહીં ગયું. એ બેટા તમારામાંથી જ છોકરાઓ ઇનપુટ આપતા હોય છે. તો એના પર વાત કરીએ કે જે થોડા લાંબા સમય સુધી આપણને સુખ મળે સંબંધોની અંદર, તો એવું એના માટે શું હોય, પરિવારમાં બહુ ખુશી હોય, બરોબર છે? તો સંબંધોમાં સુખ મેળવવું હોય, લાંબા ગાળાનું સુખ, તો એમાં આપણો અમુક નિહિત મૂલ્યો છે, એ મૂલ્યનો નિર્વાહ થાય આપણા, તો એમાં લાંબા ગાળાનું સુખ મળતું હોય છે. જેમ કે કૃતજ્ઞતા, બધાને ખબર છે. તો આપણે વાત કરતા હોઈએ છીએ કે માતા પિતાને આપણે આભાર વ્યક્ત કરવો જોઈએ. અને દરેક બેટાઓ આપણે શાળામાં આવો છો, તમારા પપ્પા, તમારી મમ્મી, તમારા ભાઈ બહેન, કાકા કાકી, આ બધાનો તમારો કંઈક ના કંઈક તમને સહયોગ મળતો હોય છે. તો આપણે એમને thank you પણ કહીએ, બરોબર? એમનો આભાર માનીએ. ઓકે, રેડી છો બધા? કમ્પ્લીટ છો? વ્યવસ્થિત બેસી જાઓ, સીધા બેસો. હા, ઓકે, તો કૃતજ્ઞતા. બીજું છે ભાઈ મમતા. આપણી માના તરફથી જે વાત્સલ્ય પ્રેમ મળે છે, તો માને પણ આપણે આપણું કર્તવ્ય દાયિત્વ બને છે કે ભાઈ માતાની આપણે સેવા કરીએ. મમ્મીની નાની નાની અપેક્ષાઓ હોય બેટા, એકદમ નાની નાની તમારા જોડે. મને છોકરાઓ કહેતા હોય છે કે સાહેબ, મમ્મીએ મને ખાલી એટલું કીધું કે દુકાનમાંથી તું લઈ આય, અને મેં ફટ લઈને કહી દીધું હું તો ના જાઉં, મારે તો લેસન લખવું છે, મારે તો આ કામ છે. અને પછી મને રિયલાઇઝ થયું કે ખરેખર પૈસા એ મમ્મીના છે અને ખાલી મારે દુકાનમાં વસ્તુ લેવા જ જવું છે, છતાં પણ હું આવું કહું છું. તો ત્યારે ધ્યાન જાય છે તો આપણે એ મમ્મી જોડે પણ પ્રેમપૂર્વક આપણે રહીએ. ચલો આગળ છે સ્નેહ, પછી સન્માન. આપણે એકબીજાને સન્માન કરીએ, એકબીજાને ભાઈજી બહેનજી વિદ્યાર્થીઓ તરીકે સન્માન રીતે આપણે એકબીજાને સંબોધન કરીને બોલાવીએ. વિશ્વાસ. તો આ બધા મૂલ્યો છે. આપણે આ મૂલ્યોની ચર્ચા થોડી ડીપમાં પછી કરીશું, પણ આપણે લાંબા ગાળાનું સુખ મેળવવું હોય સંબંધોમાં તો આટલા મૂલ્યોની જરૂરિયાત પડે છે. તો જ્યાં આ સુખ ક્યારે મળે? જ્યારે ભાવનાત્મક અપેક્ષાઓ પૂર્ણ થાય છે ત્યારે જ આપણે ભાવ, આમાં વસ્તુનું આદાન પ્રદાન નથી બેટા, આમાં કોઈ વસ્તુ નથી આપી, આમાં ખાલી આપણે એક ભાવની, લાગણીની, પ્રેમ, સ્નેહ, લાડ, આની જરૂરિયાત પૂરી થઈ છે, એટલા માટે આર્યું આપણને સુખ મળતું હોય છે જે લાંબા ગાળાનું. હવે છેલ્લું જ ખાલી એક વાત કરીશ કે ભાઈ જે છેલ્લું સુખ જે હંમેશા માટે એકદમ મોજે મોજ કેવું હોય, નિરંતર હોય. હવે નિરંતર સુખ કઈ રીતે મળવા એની વાત કરીએ આપણે. તો નિરંતર સુખ સમજણ થકી મળે. ક્યાંથી? સમજણ. સાહેબ સમજણ આપણે અત્યાર સુધી શું સમજ્યું છે? સમજણ એટલે શું સાહેબ? સાહેબ હું તો સમજદાર જ છું એવું માની જ કાઢ્યું. સાહેબ દર વખતે હારી જેવું કરે છે, બાકી હું તો રેડી જ છું, આ સુધરી જાય ને તો હું સુધરી ગયેલો જ છું, મારું ઘર મસ્ત થઈ જાય. સાહેબ દર વખતે ઓનો જ વોક હોય. તો આપણે બીજાના ઉપર ટોપલું છોડી દઈએ છીએ કે ઘરમાં ખાલી આ રેડી થઈ જાય ને તો આખું ઘર મસ્ત થઈ જાય. સાહેબ મારા બાજુ બે હારી દર વખતે મને આવું કરે છે અને દર વખતે એનો જ વોક હોય, હું તો મારો વોક ના હોય સાહેબ, હું તો રેડી જ છું. તો આપણે સમજણ કોને કહીએ છીએ તો એની વાત કરું. સમજણ બરાબર શું છે ખબર? જ્ઞાન. સમજણ બરાબર જ્ઞાન. આપણે જે કે જ્ઞાન મેળવીએ છીએ એ જ્ઞાનનો હું મારા જીવનમાં સદુપયોગ કરું, વ્યવસ્થિત રીતે એનો ઉપયોગ કરું. આપણા શિક્ષક ભાઈજી અને બહેનજી તમને બહુ મસ્ત ભણાવી રહ્યા છે, જે જ્ઞાન આપી રહ્યા છે એ જ્ઞાનનો હું મારા જીવનમાં કઈ રીતે ઉપયોગ કરું છું એને આપણે સમજણ કીધી. શું કીધું? સમજણ. તો સમજણ કોને કહેવાય? તો જ્યારે સમજણ હોય, જે વ્યક્તિ જ્ઞાન જ્ઞાનથી ભરેલો હોય એ વ્યક્તિ શું કરે છે? એ વ્યક્તિ દરેક સ્થિતિ, પરિસ્થિતિ કે ઘટના દરમિયાન, કોઈ સ્થિતિ બને છે, કોઈ પરિસ્થિતિ, કોઈ ઘટના બની ગઈ, તો દરમિયાન પોતે એકદમ મસ્ત હોય. કેવો હોય? એકદમ મસ્ત. એના ભાવ, એના વિચારો કેવા હોય? હંમેશા એકદમ સ્થિર હોય, એને કોઈ બીજાથી પ્રભાવિત ના થાય, એકદમ એના અંદર શાંત હોય. રાઈટ? તો સાહેબ, સમજણથી મળતું સુખ એ કેવો હોય? એ વ્યક્તિ કેવો હોય? એના અંદર કેવા પ્રકારના ગુણો હોય? જો સમજણ મારા અંદર આવી જાય અને સુખ મળે તો મને એ કેવું સુખ લાગે, એના પર છેલ્લી ચર્ચા કરીશ. તો દરેક સમસ્યાનું સમાધાન હોતે છે. શું કરે? દરેક સમસ્યાનું સમાધાન. કોઈ પણ પ્રોબ્લેમ હોય છે તો એ પ્રોબ્લેમની એ સમાધાન શોધે છે, નહીં કે પ્રોબ્લેમ પર ચર્ચા કરતો હોય. અમુક ટાઈમ આપણે એવું કરતા હોય, સાહેબ મારે તો આટલી બધી તકલીફો છે, સાહેબ મારે તો આટલી બધી તકલીફો છે. પણ જે વ્યક્તિ સમજણ થકી એનું સમાધાન કરે છે તો એ વ્યક્તિ કેવો હોય છે? એકદમ ખુશ હોય છે. પછી દરેક ઘટના, સ્થિતિ, પરિસ્થિતિ પ્રમાણે કેવો હોય? સ્થિર હોય છે. પછી સંબંધોમાં, હાલ વાત કરી, સંબંધોમાં એકદમ તાલપૂર્વક જીતો હોય. એમાં એના જે મૂલ્યોની વાત કરી, એ મૂલ્યોમાં કેવો જીવતો હોય? એકદમ મસ્ત જીવતો હોય. બરોબર છે? એમાં એકદમ નિરંતરતા બની જાય. એવું નહીં કે કોઈક દિવસ મમતા આવી જાય, કોઈક દિવસ પ્રેમ આવી જાય, કોઈ દિવસ લાડ આવી જાય, વાલ આવી જાય, એવું નહીં. એની નિરંતરતા બની જાય. પછી પોતાની અંદર એકદમ શાંતિ થઈ જાય. પરિવારમાં, સમાજમાં એકબીજાની ભાગીદારી, એકબીજામાં ઉપયોગી થાય. પોતાના પોતાના વિચારો પ્રત્યે કેવું રહે? સભાન રહે. કેવું રહે? પોતાના વિચારો પ્રત્યે એકદમ સભાન રહે છે. અને છેલ્લું, પોતાને જ સમજે છે. શું કરે છે? પોતાને જ સમજવાની વાત કરે છે કે ભાઈ મારે જ સમજવાનું છે, હું નહીં કે બીજાને બીજાના પર પોટલું છોડું કે નહીં આ સમજદાર નથી. રાઈટ? ઓકે. તો છેલ્લે એક વાત કરું, હું બોલીશ, તમે જાતે બોલીશું. દરેક માનવ સમજદાર છે. દરેક માનવ સમજદાર. ચલો બીજું, દરેક માનવ સમજી શકે છે. એના અંદર સમજવાની બહુ તાકાત રહેલી છે. આ દરેક માનવની વાત કરી. હવે દરેક આપણે બાળક છીએ તો તમારી વાત કરું, આપણે બેઠેલા દરેક બાળક સમજદાર બાળક છે. બોલો, આપણે બધા સમજી શકીએ, દરેક બાળક સમજી શકે છે.
અને દરેક બાળકમાં સમજવાની અસીમ તાકાત છે. પણ કંઈક ના કંઈક આપણે આપણી આ યોગ્યતાને ઓળખી નહીં, તો એ ઓળખી લો. સમય છે તો બહુ આગળ તમને બહુ કિંમતી અને બહુ મૂલ્યવાન બતાવશે, બરોબર છે? તો આટલા સુધી રાખું છું. બધાએ મને સાંભળ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.